દ્વારિકાધીશની જય, આશાપુરા માતની જય. હે આવો બેનું ઓઢો સત્સંગની ચુંદડી.
આવો બેનું ઓઢો સત્સંગની ચુંદડી.
ચુંદડી ના છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીના છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીની વચ્ચે રાણી રાધાજીના નામ છે.
ચુંદડીના વચ્ચે રાધાજીના નામ છે.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
દ્વારિકામાં જાવું મારે, ગોમતીજીમાં નાવું મારે, રણછોડરાયને મળવું, સત્સંગની ઓઢો ચુંદડી.
દ્વારિકામાં જાવું
મારે, ગોમતીજીમાં નાવું મારે, રણછોડરાયને મળવું, સત્સંગની ઓઢો ચુંદડી. આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
ચુંદડી ન છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીના છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
અયોધ્યામાં જાવું મારે, સરયુ નદીમાં નાવું મારે, સીતારામને મળવું, સત્સંગની ઓઢો ચુંદડી.
અયોધ્યામાં જાવું
મારે, સરયુ નદીમાં નાવું મારે, સીતારામને મળવું, સત્સંગની
ઓઢો ચુંદડી.
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
ચુંદડી ન છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીના છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીની વચમાં રાધા રાણીના નામ છે.
ચુંદડીના વચમાં રાધા રાણીના નામ છે.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
મથુરામાં જાવું મારે, જમનાજીમાં નાવું મારે, મહારાણીને મળવું, સત્સંગ.
સત્સંગની ઓઢો ચુંદડી.
મથુરામાં જાવું,
જી મનાવું, મારે મહારાણીને મળવું, સત્સંગની ચુંદડી.
ઓઢો
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
ચુંદડી ન છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીના છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીની વચમાં રાધા રાણીના નામ છે.
ચુંદડીના વચમાં રાધા રાણીના નામ છે.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, ઓઢો
સત્સંગની ચુંદડી. હરિદ્વારમાં જાવું, મારે ગંગાજીમાં નાવું, મારે ભોળાનાથને મળવું, સત્સંગની ઓઢો ચુંદડી.
હરિદ્વારમાં જાવું,
મારે ગંગાજીમાં નાવું, મારે ભોળાનાથને મળવું, સત્સંગની ચુંદડી.
ઓઢો
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
આવો બેની ઓઢો સત્સંગની ચુંદડી.
ચુંદડી ન છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
ચુંદડીના છેડે શ્રી કૃષ્ણજીના નામ છે.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
પાપની પૂંજી છોડો, ધર્મની ગાંઠ વાળો, સત્સંગની ઓઢો ચુંદડી.
દ્વારકાધીશની જય. આશાપુરા
માતની જય.